ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા સમગ્ર દેશની બેંકમાં કોઈપણ પ્રકારના ક્લેમ થયા વગર જે રકમ પડી રહી હોય તે રકમ દસ વર્ષ કરતાં વધુ સમયથી કોઈ જ લેવડ દેવડ નથી, તે રકમ જે તે વ્યક્તિના વારસદારોને મળી રહે તે માટે "આપકી પુંજી આપકા અધિકાર" કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. આ કાર્યક્રમનો શુભારંભ ભારત સરકારના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણે તારીખ ચાર ઓક્ટોબરે ગાંધીનગર ખાતેથી કરાવ્યો હતો. આજે યોજાયેલ કાર્યક્રમમાં બેંકના અધિકારીઓના હસ્તે આણંદ જિલ્લાના ચોવીસ જેટલા ખાતાધારકોને દસ વર્ષ કરતાં વધુ સમયથી પડી રહેલ રકમ રૂપિયા સિત્તેર લાખ પરત આપવામાં આવી. પ્રારંભમાં સ્વાગત પ્રવચન કરતા એસએલબીસીના ડીજીએમ વીણા શાહે જણાવ્યું કે આણંદ જિલ્લાની વિવિધ ચોવીસ જેટલી બેંકોમાં દાવો ન કરાયેલ એકસો ઓગણત્રીસ કરોડથી વધુ થાપણદારોને તેમની રકમ પાછી મેળવવા માટે જે તે બેંકના અધિકારીઓનો સંપર્ક કરવા જણાવ્યું હતું. અંતમાં બેંક ઓફ બરોડા આણંદના રિજિયોનલ મેનેજર સુજીત કુમારે આભાર દર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાની વિવિધ બેંકના અધિકારીઓ, કર્મચારીઓ, થાપણદારો અને તેમના વારસદારો તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
आपका अधिकार अभियान के तहत पूरे आनंद डिस्ट्रिक्ट में आज बीस प्रतिभागियों को उनका पैसा, जो करीब सत्तर लाख रुपए है, वापस किया गया और ये पूरे देश में ये अभियान चल रहा है और आनंद डिस्ट्रिक्ट में भी अभी एक हज़ार से ज़्यादा लोगों का इस तरह का जो डिपॉजिट है, हमने सबको बोला है कि लोगों को जागरूक करें और ज़्यादा से ज़्यादा लोगों को इसमें सहभागी बनाएं ताकि वो अपना पैसा वापस ले सकें। धन्यवाद।